નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો પચવામાં એકદમ હળવા, ડાયાબિટીસ ફ્રેન્ડલી પણ કહી શકાય એવા ટેસ્ટી લાઈવ ઢોકળા બનાવીશું અને સાથે જ એક ટેસ્ટી ચટણી પણ બનાવીશું. તો આ કોમ્બિનેશન જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને આજની આ રેસિપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. બેલ આઇકનનું બટન પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવી જ રેસિપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો આથો આપવાની ઝંઝટ વગર આજે આપણે એકદમ ટેસ્ટી એવા રૂ જેવા પોચા જાળીદાર મગની દાળના ઢોકળા બનાવીશું. તો સૂજી કે બેસનના ઢોકળા તો બહુ વાર બનાવ્યા હશે, એકવાર આ રીતે લાઈવ ઢોકળા બનાવી જોજો, બહુ જ ટેસ્ટી લાગશે. તો સૌપ્રથમ અહીંયા બે કપ જેટલી ફોતરા વગરની પીળી મગની દાળ પલાળેલી છે. છથી સાત કલાક પલાળી દેવાની. બહુ ઉતાવળમાં હો તો એકદમ ગરમ પાણીમાં બેથી ત્રણ કલાક પલાળો તો પણ ચાલે. તો દાળ જે છે એ સરસ રીતે પલળી જવી જોઈએ. તો વધારાનું પાણી નિતારી લેવાનું અને મિક્સર ગ્રાઇન્ડરમાં દાળને જે છે એ ટ્રાન્સફર કરી દેવાનું. તો બે કપ મગની દાળની સામે એક કપ જેટલું હળવું ખાટું દહીં લીધેલું છે. એકદમ સ્મૂથ બેટર જે છે એ રેડી કરી લેવાનું છે. તો મગની દાળને મેં અહીંયા બેથી ત્રણ બેચીસમાં ગ્રાઇન્ડ કરી લીધી છે. દરદરું મિશ્રણ નથી રાખવાનું, એકદમ સ્મૂથ બેટર જે છે એ રેડી કરવાનું છે. દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપીએ ત્યાં સુધી એક ટેસ્ટી ચટણી રેડી કરી લેશું. તો એક કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આ રીતે અડધા કાપેલા એકદમ લાલ ટમેટાં મૂકી દેવાના. તો ટમેટાને આપણે સરસ કૂક કરી લેવાના છે. બ્રાઉન કલર આવે અને ટમેટાં જે છે એ પ્રોપર ચડી જાય ત્યાં સુધી સાંતળવાના છે. તો આ ચટણી જે છે એ ઢોકળા સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. લસણવાળી કાઠિયાવાડી ચટણી તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ જો કંઈક નવું ટેસ્ટી ડિફરન્ટ ટ્રાય કરવાનું મન થાય તો એકવાર આ ચટણી પણ બનાવી જોજો, બહુ જ ટેસ્ટી લાગે છે ઢોકળા સાથે. તો અલટ પલટ કરીને ટમેટાને જે છે એ સરસ રીતે કૂક કરી લેવાના. જો તમને ટમેટાની સ્લાઇસીસ કરીને કૂક કરવું હોય તો તમે એ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો ટમેટાં જે છે એ પ્રોપર ચડી ગયા છે. હળવેકથી કટકા કરી લેવાના ટમેટાના અને પ્રોપર કૂક કરી લેવાના. હવે અહીંયા પંદરથી વીસ જેટલી નાની લસણની કણી ઉમેરેલી છે. તો લસણને પણ સરસ સાંતળી લેવાનું, જેથી કરીને લસણનો કાચો સ્વાદ ન લાગે. તો ટમેટાને ગ્રાઇન્ડ કરીને નહીં સાંતળવાના, આ રીતે જ ટમેટાને સાંતળવાના. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બધાને સરસ રીતે મિલાવી લેવાના. તો તમે જોઈ શકો છો ટમેટાં જે છે એ પ્રોપર ચડી ગયા છે. તો તીખાસ માટે છથી સાત જેટલા સૂકા લાલ તીખા મરચાં લીધેલા છે.
તમે તમારા સ્વાદ પ્રમાણે લાલ મરચાંનું પ્રમાણ જે છે એ રાખી શકો છો. ગેસની આંચ બંધ કરી દીધેલી છે અને આ રીતે મરચાં ઉમેરી દઈશું એટલે મરચાં આપોઆપ નરમ પડી જશે. હવે ઠંડુ થાય મિશ્રણ એટલે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું, એક સરસ પેસ્ટ બનાવી લેવાની. તો આ ચટણી જે છે એ ફ્રીજમાં પાંચથી છ દિવસ સુધી ખરાબ નથી થતી. ગ્રાઇન્ડ કરતા સમયે પાણી નહીં ઉમેરવાનું. ઉપરથી થોડાક રેડ ચીલી ફ્લેક્સ ઉમેરેલા છે અને ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરીને મિક્સ કરી લેવાના. તો આ ચટણી જે છે એ અન્ય કોઈપણ ઢોસા સાથે કે પછી ઇડલી સાથે પણ તમે સર્વ કરી શકો છો, બહુ જ ટેસ્ટી લાગે છે. ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે અને આપણે જે મગની દાળના બેટરને રેસ્ટ આપ્યું હતું એ પણ સરસ સેટ થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર જરૂર જણાય તો બીજું પાણી ઉમેરી શકાય છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર જે છે એ રેડી થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા બે ચમચી જેટલી લીલા તીખા મરચાંની પેસ્ટ ઉમેરવાની અને એક ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરેલી છે અને એક કપ જેટલી ઝીણી સુધારેલી પાલક ઉમેરવાની. તો જો તમને અધકચરા વાટેલા આદુ મરચાં ન ગમતા હોય તો તમે મગની દાળ જ્યારે પીસો ત્યારે એકદમ સ્મૂથ પેસ્ટમાં પણ નાખી શકો છો આદુ મરચાં. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. ચપટીક જેટલી જ હળદર ઉમેરેલી છે. એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની અને ઢોકળા જે છે એ આપણા એકદમ સોફ્ટ બને, ઠંડા થયા પછી પણ સરસ એવા સોફ્ટ લાગે માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું. બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. જો લીલું લસણનો સ્વાદ ગમે તો લીલા લસણની પણ પેસ્ટ કરીને ઉમેરી શકાય. હવે ખીરાને બે સરખા ભાગે અલગ કરી લેવાનું. જો બહુ પાતળી થાળી ઉતારો તો આમાંથી ત્રણ જેટલી થાળી ઉતરી જશે. હું અહીંયા મીડિયમ થિકનેસમાં પ્લેટ બનાવું છું ઢોકળાની, એટલે બે પોર્શનમાં ડિવાઈડ કર્યું છે. તો હવે જે થાળીમાં આપણે ઢોકળા સ્ટીમ કરવા હોય એ થાળીમાં સરસ રીતે તેલ લગાવી લેવાનું, જેથી ઢોકળા જે છે એ સરસ રીતે અનમોલ્ડ થઈ શકે. અને આ પ્રોસેસ કરતા હોઈએ ત્યારે ઢોકળિયું જે છે એ ગરમ કરવા માટે મૂકી દેવાનું. એક ટેબલ સ્પૂન જેટલો ઈનો ઉમેરવાનો. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઈનોથી વધારે સારું રિઝલ્ટ મળશે. એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઈનો ઉપર મૂકવાનું, જેથી કરીને સોડા જે છે એ તરત એક્ટિવ થઈ જાય. હવે આ બેટરને તેલ લગાવેલી થાળીમાં ટ્રાન્સફર કરી દેવાનું. તો અહીંયા ફક્ત પાલક ઉમેરેલી છે, તો પાલકની જગ્યાએ તમે અડધી પાલક અને અડધી મેથી પણ લઈ શકો છો. ધાણા ભાજી ગમે તો થોડીક ધાણા ભાજી પણ સાથે લઈ શકાય છે. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર છાંટી અને ગરમ સ્ટીમરમાં પ્લેટ મૂકી દેવાની. તો હાઈ ફ્લેમ ઉપર સાતથી આઠ મિનિટ અથવા તો પછી નાઈફ કે ટૂથપીક એકદમ ક્લીન બારે આવે ત્યાં સુધી સ્ટીમ કરી લેવાના. તો શિયાળામાં સવારે નાસ્તામાં કે પછી સાંજે ડિનરમાં કંઈ હલકું ફૂલકું ખાવાનું મન થાય તો આ ઢોકળા જે છે ગરમા ગરમ ચટણી સાથે ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. તો ઢોકળા જે છે એ સરસ સ્ટીમ થઈ ગયા છે. સ્ટીમરમાંથી બારે કાઢી લેવાના.
અને ગરમ ઢોકળા ઉપર જ ઉપર સિંગ તેલ લગાવવાનું. સિંગ તેલથી વધારે સારું ટેસ્ટ આવશે. સિંગ તેલ ન હોય તો બીજું કોઈ પણ તેલ તમે લગાવી શકો છો. તો વઘાર કર્યા વગર આ ઢોકળા આમ જ ખાવા ગમે એવા ટેસ્ટી બને છે. રેસીપી એકવાર ટ્રાય જરૂરથી કરજો. તો સરસ રીતે તેલ અપ્લાય કરી અને કાપા પાડી દેવાના. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. તો ચટણી સાથે ઢોકળા સર્વ કરવાના. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.